ચિત્રા નક્ષત્ર એટલે વર્ષા ઋતુનું છેલ્લું નક્ષત્ર ગણી શકાય. આમ તો મિત્રો, સ્વાતિ નક્ષત્રની ગણના પણ ચોમાસાના વરસાદના નક્ષત્રમાં થતી હોય છે, પરંતુ મોટે ભાગે ચિત્રા નક્ષત્રમાં વરસાદની સંભાવના છેલ્લા તબક્કામાં જોવા મળતી હોય છે. એટલે ચિત્રા નક્ષત્રના સમયગાળા દરમિયાન રાજ્યનું હવામાન ખૂબ જ અસ્થિર જોવા મળતું હોય છે. ચિત્રા નક્ષત્રના સમયગાળા દરમિયાન ગરમીનો માહોલ પણ વધુ પડતો જોવા મળતો હોય છે. તો બીજા હવામાનના પેરામીટરની વાત કરીએ તો જે તે વિસ્તારોનું પ્રાદેશિક હવામાન પણ ચિત્રા નક્ષત્રમાં ખૂબ જ અસ્થિરતાથી ભરેલું હોય છે. ચિત્રા નક્ષત્રના સમયગાળા દરમિયાન દિવસે અને રાત્રિના તાપમાનમાં મોટો ફેરફાર જોવા મળતો હોય છે. ચિત્રા નક્ષત્રના દિવસો દરમિયાન દિવસનું તાપમાન ઊંચું જોવા મળતું હોય છે, તો રાત્રિના સમયગાળા દરમિયાન ઠાર ઝાકરનું પ્રમાણ પણ જોવા મળતું હોય છે. આ પરિસ્થિતિને અનુસંધાને આ નક્ષત્રના સમયગાળા દરમિયાન દિવસ અને રાત્રિના તાપમાનમાં દસથી ને બાર ડિગ્રી જેટલો ફેરફાર દર વર્ષે જોવા મળતો હોય છે. ઘેલી ચિત્રા નક્ષત્રના દિવસો દરમિયાન જો વરસાદ પડે તો ખેતીના પાકોમાં મોટી નુકસાની જોવા મળતી હોય છે, કેમ કે આ સમયગાળા દરમિયાન ખેતીના પાકો લગભગ પરિપક્વ બનીને પાથરે પડ્યા હોય છે. આવા તબક્કામાં જો ચિત્રા નક્ષત્રમાં વરસાદ થાય તો ખેડૂતો માટે ખૂબ જ નુકસાનરૂપ સાબિત થઈ શકે. મિત્રો, મુખ્ય વાત ઉપર આવીએ તો ચિત્રા નક્ષત્ર બે હજાર ચોવીસ સંબંધિત માહિતી મેળવીએ તો આ વર્ષે સૂર્યનારાયણ ભગવાનનો ચિત્રા નક્ષત્રમાં શુભ પ્રવેશ દસ ઓક્ટોબરના દિવસે ગુરુવારે થશે. ચિત્રા નક્ષત્રના સમયગાળા દરમિયાન વાહન ભેંસનું હોવાથી ભારે વરસાદની સંભાવના ઊભી થઈ શકે. સાથે સાથે ચિત્રા નક્ષત્ર બે હજાર ચોવીસ આ વર્ષે સંજોગ્યુ નક્ષત્ર જ્યોતિષશાસ્ત્રના યોગ મુજબ જોવા મળી રહ્યું છે. સાથે સાથે આ વર્ષે ચિત્રા નક્ષત્રનું વાહન ભેંસનું હોવાથી વરસાદની સંભાવના ખૂબ જ સારી ગણી શકાય. મિત્રો, સંજોગ્યુ નક્ષત્ર જણાતું હોવાથી ચિત્રા નક્ષત્રના દિવસો દરમિયાન ભારેથી અતિભારે વરસાદની સંભાવના ઊભી થઈ શકે. તો બીજી તરફ હવામાનના મોડલો પાછલા ઘણા દિવસોથી સ્ટ્રોંગ બની રહ્યા છે. મુખ્યત્વે જીએસએફ મોડલની વાત કરી લઈએ તો છેલ્લા ત્રણથી ને ચાર દિવસ દરમિયાન થતી અપડેટ મુજબ અરબ સાગરમાં એક મોટી સિસ્ટમ બનીને ગુજરાત પ્રભાવિત થાય એવા ચિત્રો સતત અપડેટ થઈ રહ્યા છે, જે ખેડૂતો માટે એક ચિંતાજનક સમાચાર ગણી શકાય. મિત્રો, અપડેટની માહિતી વિગતવાર મેળવીએ તો ચોવીસ ઓક્ટોબરની આજુબાજુ કેરળ લાગુ લક્ષદ્વીપની આજુબાજુ એક મજબૂત લો પ્રેશરનું નિર્માણ થશે. આ સિસ્ટમને યોગ્ય પરિબળ અનુકૂળ રહેવાથી ક્રમશઃ આ સિસ્ટમ વધુ મજબૂત થઈને વાવાઝોડામાં પણ ફેરવાઈ શકે. પરંતુ મિત્રો, વાવાઝોડા અંગેનું અગાઉથી સ્પષ્ટ કહેવું વ્યાજબી ગણાય નહીં, કેમ કે હજી આ એક લાંબા ગાળાની અપડેટ ગણાય. એટલે જ જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ ચિત્ર પણ સ્પષ્ટ બનતું જશે.
ટૂંકું અને ટચ એવું વિચારી શકાય કે પંદર ઓક્ટોબરથી બાવીસ ઓક્ટોબરના દિવસો દરમિયાન ગુજરાતમાં એક મોટું માવઠું થાય એવા ચિત્રો ગ્લોબલ મોડલમાં જોવા મળી રહ્યા છે. આ તારીખોને ધ્યાનમાં રાખીને ખેતીમાં કાર્યો આયોજનપૂર્વક ગોઠવણી કરી લેવી. જેમ જેમ સંભવિત માવઠાનું ચિત્ર સ્પષ્ટ બનતું જશે તેમ તેમ Weather of Gujarat ચેનલના માધ્યમથી હવામાન અપડેટ આપતા રહેશું, તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.